ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવની સાથે આપણે આ વિડીયોની અહીંયાથી શરૂઆત કરી. કાજલ શું કરે? આ રવો શેકે. સાથે મિત્રો, આપણી ઘરવાળી પણ એવી સારી હોવી જોઈએ કે આપણને આવું મસ્ત મસ્ત જમવાનું બનાવી દે. મિત્રો, તમે આ ખાલી જંગલ જો. મહાદેવ મિત્રો, અત્યારે અમે જાય છીએ પાતાળેશ્વર મહાદેવ, જે જંગલની અંદર આવે છે, જામવાડા પાસે.
તમે જો.
ખરે આખું જંગલની અંદર અત્યારે અમે જાય છીએ અને આ જંગલની અંદર ખાસ સમજવા कीचड़ देखे, वहाँ पे नदी का डैम का पानी है। ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવની સાથે આપણે આ વિડીયોની અહીંયાથી શરૂઆત કરી છે. આકોલવાડીના જંગલની અંદર અમે કરી છીએ અમારા કારની અંદર અહીંયા હરીફરી અને મોજ કરવાની છે આપણે. અને આજે કાજલ બનાવે છે અહીંયા રવો અને આ જંગલ છે, અહીંયા એવી મસ્ત મજાનું વાતાવરણ થઈ ચૂક્યું છે, વરસાદ પણ એવો જ આવે છે. અને જો હવે કાજલ અહીંયા રવો બનાવશે. હાઈ ક્લાસ અહીંયા આપણે ડાઇનિંગ ટેબલ રાખ્યું છે, તો બેસી અને રવાની મજા લેશું, સાથે સાથે ચા થેપલા ને બધું બનાવી એ મજા કરવાની. પછી આપણે જંગલમાં રહેશું રખડવા. તો અમારા વિડીયોમાં આજના તમે એમ જોઈએ રાખજો, કેમ કે ક્યાંક ને ક્યાંક ક્યાંક સિંહ દેખાશે, ક્યાંક હરણા દેખાશે, કે જંગલની અંદર તો મજા જ અલગ હોય. તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો, સાથે સાથે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બધા આપણા મિત્રો મિત્રોને મોકલી અને અમને સપોર્ટ કરજો. મહાદેવ હર હર. બાકી અહીંયા હવે જો ધીમે ધીમે કાજલ શું કરે? આ રવો શેકે. મિત્રો, તમે ખાલી વિચારો, આવું તમારા આપણા હારે હોય નાનું એવું કિચન અને સાથે સાથે આપણી ઘરવાળી પણ એવી સારી હોવી જોઈએ કે આપણને આવું મસ્ત મસ્ત જમવાનું બનાવી દે. તો અહીંયા અમે રવાની મોજ લઈ, સાથે સાથે થેપલા ને ચા બધું બનશે. તમે આ વિડીયો જોઈ રાખજો. તો મિત્રો, તમે આ ખાલી જંગલ જો, અહીંથી કાચો એક રોડ જાય છે, તમે આમ જોશો ને દૂર દૂર સુધી કોઈ નહીં દેખાય. આમ અમે થી લઈ આમ સુધી તમે જો. અને અહીંયા અને ત્યાં જ આપણે અહીંયા છે ને આપણી Wagon R કારને પાર્ક કરી. કાલે પણ અહીંયા ખૂબ આપણે રાતે કેમ્પિંગ કરી, મજા કરી, જમવામાં આલુ પરોઠા બનાવ્યા હતા, મજા આવી ગઈ જમવાની. અને અત્યારે સવાર સવારમાં થેપલા દહીં બધું છે, સાથે સાથે કાજુએ રવો બનાવ્યો છે, તો રવાનું મોજ લેશું, કેમ કે આવી જગ્યાએ કંઈક મીઠું ખાય મજા આવે આપણને તો. બાકી જો અત્યારે જે જંગલની અંદર શાંતિથી બેસીને આપણું જમવાનું, હમણાં અમે રખડવા જશું. અહીંયા એક મંદિર પણ છે કે ફક્ત જે શ્રાવણ મહિનામાં જ ખુલે છે, પાતાળેશ્વર કરીને મંદિર આવે છે. તો એ વિચારી છે કે એના દર્શન કરવા જાય અને બાકી જંગલનો લાહવો લેશું, મોજ કરશું. તમે આ વિડીયો જોતા રહેજો, બસ તમને મજા તો ફૂલ આવશે. અને જે અમે મહેનત કરી છે તો તમને જો સારો લાગતો હોય આ વિડીયો, આ કન્સેપ્ટ સારો લાગતો હોય તો આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને તમારા બધા મિત્રોને મોકલો. અને જો અત્યારે હવે કાજુ છે એમાં જો સોનું નાખવા જાય છે, અને અમે સોનું કહેશું. આ હા, કાજુ બદામથી ભરપૂર, આમ જો, હા હા
ઊભા રહ્યો થોડીક.
હા, આમ વ્યવસ્થિત. આમ જો આ તમને કે આ દેશી જુગાડ, આ આપણો બદામનો ક્રશ થઈ જશે હમણાં. હમણાં આમાં બદામ ને કાજુ નાખીને રવો થઈ જશે એ વન. પણ કાજુ આપણે દ્રાક્ષ તો ભૂલી જ ગયા, આ દ્રાક્ષ ભૂલી ગયા પણ ચાલશે. આપણે આજે કાજુ બદામ વાળો સ્પેશિયલ રવો ખાશું અને મોજ કરશું. મિત્રો, જે અંદરથી જે મજા આવે ને, તમે એકવાર આ રીતે તમારું ઘરનું ખાવાનું હોય હારે અને આ રીતે જંગલમાં તમે ગમે ત્યાં ગાડી ઊભી રાખો, સૂ ને મોજ કરો ને તમને એની મજા જ અલગ હોય.
એક મિનિટ. પાછો હલાવી દો.
हाँ हेलो दोस्तों, तो फाइनली यहाँ पे सूजी का हलवा रेडी है। तो हम सूजी का हलवा कर लेते हैं आनंद और थोड़ी देर में आपको मिल लेते हैं। तब तक के लिए आप वीडियो में बने रहना। મિત્રો, આવું પણ હોય, આપણું હરતું ફરતું ઘર લઈ નીકળતા હોય તો બધુંય કામ આવે. તો અત્યારે કાજુ જો વાસણ વાસણ કરી, આપણે વાસણ આરામથી આપણા ઘરની અંદર આપણી વેગેનર કારના હરતા ફરતું ઘર પડ્યું એમાં મૂકી અને પછી આગળ વધી. સાસણ ગીરની મોજ હો. આમ તમે જો જંગલની અંદર આ રીતે આપણે ફરી છીએ અત્યારે. રૂફટોપની બહાર નીકળ્યા છીએ અને જંગલની મોજ લઈ છે. મજે હી મજે.
મહાદેવ મિત્રો, અત્યારે અમે જઈએ છીએ પાતાળેશ્વર મહાદેવ, જે જંગલની અંદર આવે છે, જામવાડા પાસે ખરે બાબરિયા ગામ છે. અને બાબરિયા ગામમાં અત્યારે અમે જાય છીએ, જે પાતાળેશ્વર મંદિર જંગલમાં આવેલું છે. તમે આમ જોશો, આપ તમે જો આખું જંગલની અંદર અત્યારે અમે જાય છીએ. અને આ જંગલની અંદર ખાસ સમજવા જેવી વાત છે કે તમે બાબરિયા ગામની ચેકપોસ્ટ આવે ત્યાંથી આપણે અંદર આવવાનું, ત્યાં તમારી ગાડી અંદર કોઈ જ પ્રકારનું પ્લાસ્ટિક ના હોવું જોઈએ. કેમ કે જો ગાડી અંદર પ્લાસ્ટિક નીકળ્યું, ચેકિંગ કર્યું અને પ્લાસ્ટિક નીકળ્યું તો તમારે ભોગવવાનું રહેશે, પચીસ ત્રીસ હજારનો દામ આવી જશે. પછી કહેતા ને કે ગુજ્જુભાઈ કાંઈ આપણને કીધું નહોતું. તો તમે ગમે ત્યારે અહીંયા આવો તો આરામથી આપણી ગાડીને જ્યારે ચેક કરે હોય કે ના હોય, આપણે હંતાડ્યું બંતાડ્યું હોય પડીકા પડીકા તો એ કાઢી અને અહીંયા નાખી દેવાના, નકર પછી પાંચ દસના પડીકા આપણને વીસ પચીસ હજારના પડે તો એમાં અમારો વાંક નહીં, એટલે ધ્યાન રાખવું. અને બાકી તમને જંગલ એકવાર દેખાડો. તો આ જંગલ જો, હા હા હા, પ્યોર જંગલ હો આમ તમે જો. અને આ પહાડ ઉપર અત્યારે જો થોડું થોડું હિલ આવતું જાય છે અને ખીણ આવશે હમણાં. ગાડી આમ તો જાય છે, હજી વાંધો નથી. दोस्तों ये कीचड़ देखे, वहाँ पे नदी का डैम का पानी है। अगर बारिश हो तब तो यहाँ दिक्कत हो सकती है दोस्तों, क्योंकि ऊपर से पहाड़ ये यहाँ से पानी आता है। आपने वीडियो में आगे भी देखा ये पूरा यहाँ से एक छोटी सी डैम पर नदी है, बट बारिश में तो यहाँ दिक्कत हो सकती है। देखो यहाँ पे पेड़ वगैरह सब कुछ गिरे हुए और यहाँ पे एकदम देखो पूरा जिसे रबड़ी बोले ना उस तरह का ही कीचड़ है।
सो दोस्तों फाइनली यहाँ पे हम पहुँच गए पातालेश्वर મહાદેવ मंदिर। आप देखिए पूरा ये जंगल के अंदर, जंगल के बीचों बीच ये मंदिर स्थित है। तो अभी फाइनली आपको अगर कैमरे अलाउ होगा तो आपको मैं दर्शन कराता हूँ। चलो।
કેટલી ભૂલી ગયો ઘડિયાળ.